Sabarkantha માં સાંબેલાધાર વરસાદે તારાજી સર્જી છે, ત્યારે હિંમતનગરમાં સર્જાયેલી તારાજીના આકાશી દ્રશ્યો સામે આવ્યા છે, જેમાં જોઈ શકાય છે કે રહેણાંક વિસ્તારમાં પણ ચારે તરફ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. રહેણાંક વિસ્તારમાં કેડસમા પાણી ભરાતા લોકોમાં પાલિકાની કામગીરી સામે ભારે રોષ જોવા મળી રહ્યો છે. ઘર હોય, રોડ હોય કે પછી વાહનો, બધું જ પાણીમાં ગરકાવ જોવા મળી રહ્યું છે. ત્યારે પાલિકાએ પ્રી મોન્સૂનના નામે શું કામગીરી કરી હતી તેવો સવાલ ઉઠી રહ્યો છે. તો આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, ડ્રોનથી આ દ્રશ્યો કેપ્ચર કરવામાં આવ્યા છે. રહેણાંક વિસ્તારો હોય, ખેતરો હોય, આ તમામ જગ્યાએ વરસાદી પાણીનો ભરાવ છે. આ સાથે સાથે જે નદી છે એ પણ અત્યારે ગાંડીતુર બની હોય એવું જોવા મળ્યું છે, જેના કારણે નદીના પાણી પણ પૂર સ્વરૂપે ગામડાઓમાં ઘૂસી ગયા છે, સોસાયટીઓમાં ઘૂસી ગયા છે, જેના કારણે જનજીવન પર ભારે અસર થઈ છે. મેઘરાજાએ અહીં તારાજી સર્જી હોય એવું જોવા મળ્યું છે. અત્યંત ભારે વરસાદ Sabarkantha માં વરસી રહ્યો છે. પછી ઈડર હોય કે હિંમતનગર કે પછી વડાલી, આ બધી જ જગ્યાએ વરસાદી માહોલ છે. તો તારાજીના આ દ્રશ્યો અત્યારે જોવા મળી રહ્યા છે. રહેણાંક વિસ્તારમાં પાણી ભરાતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જીવન જરૂરિયાતની વસ્તુઓ મેળવવા માટે તેમને રઝળપાટ કરવાનો વારો આવ્યો છે.